તો નમસ્કાર મિત્રો, ટેકનિકલ નકુલમાં તમારું ફરીથી સ્વાગત છે. મિત્રો, આજનો જે વીડિયો છે એમાં આપણે વાત કરશું ટોપ 5 ફિલ્મો વિશે. આ મિત્રો 5 ભૂતવાળી સાઉથ ઇન્ડિયનની ફિલ્મો. આ મિત્રો તેના માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે જે બેસ્ટ બેસ્ટ ફિલ્મો છે સાઉથ ઇન્ડિયનની ભૂતવાળી તેના વિશે આજે આપણે વાત કરીશું. મિત્રો, આપણે વાત કરીએ નંબર 1 પિક્ચરની, તો એનું નામ છે કંચના the wonder car. મિત્રો, આ એક ભૂતવાળી ફિલ્મ છે. આમાં તમને એક્શનની સાથે સાથે હોરરના સીન પણ ઘણા જોવા મળી રહેશે. વાત કરીએ આ ફિલ્મ વિશે તો 2017ની ફિલ્મ છે. નયનતારા અને બીજા પણ એક્ટર તમને આમાં જોવા મળી જશે. આઈએમડીબી તરફથી 10માંથી 6.8ની રેટિંગ આપવામાં આવી છે. વાત કરીએ બીજા નંબરની પિક્ચરનું, જેનું નામ છે યુટર્ન. હા મિત્રો, યુટર્ન આ પણ એક ભૂતવાળી ફિલ્મ છે. મિત્રો, વાત કરીએ આ ફિલ્મ વિશે તો આમાં તમને જોવા મળશે સમેન્થા અને આદિ પેનિસેટી. 2019ની આ પિક્ચર છે. આઈએમડીબી તરફથી 10માંથી 7 પોઈન્ટની રેટિંગ આપવામાં આવી છે. 90% ગૂગલ યુઝરને પણ આ ફિલ્મ પસંદ આવી છે. આ ફિલ્મ પણ તમે યુટ્યુબ પર અત્યારે જોઈ શકો છો. મિત્રો, વાત કરીએ ત્રીજા નંબરની ફિલ્મની તો એનું નામ છે કાસમોરા. હા મિત્રો, કાસમોરા. મિત્રો, આ એક કોમેડી ફિલ્મ છે. આમાં તમને કોમેડીની સાથે સાથે હોરરના પણ સીન જોવા મળી રહેશે. આઈએમડીબી તરફથી 10માંથી 5.6ની રેટિંગ આપવામાં આવી છે. 82% ગૂગલ યુઝરની ફિલ્મ પસંદ છે. આમાં એક્ટર તમને જોવા મળશે કાર્તિક અને નયનતારા. તો મિત્રો, આ પણ ફિલ્મ તમે યુટ્યુબ પર જોઈ શકો છો, અત્યારે યુટ્યુબ પર ઉપલબ્ધ છે. વાત કરી ચોથા નંબરની પિક્ચરનું, જેનું નામ છે ઐરા. આ મિત્રો ઐરા આ પણ એક સાઉથ ઇન્ડિયન ફિલ્મ છે ભૂતવાળી. આમાં તમને જોવા મળશે એક્શન, ડ્રામા અને હોરર. આઈએમડીબી તરફથી 10માંથી 4.6ની રેટિંગ આપવામાં આવી છે. 76% ગૂગલ યુઝરની ફિલ્મ પસંદ છે. આમાં તમને જોવા મળશે નયનતારા, યોગી બાબુ અને બીજા પણ એક્ટર તમને એમાં જોવા મળી રહેશે. મિત્રો, એક કોમેડી ફિલ્મ છે, સાથે સાથે ડ્રામા અને હોરર પણ જોવા મળી રહેશે. વાત કરીએ પાંચમી પિક્ચરની, જેનું નામ છે કંચના 3. 30 મિલિયન કરતાં વધારે લોકોએ ફિલ્મને યુટ્યુબ પર જોઈ છે. આ મિત્રો આઈએમડીબી તરફથી 10માંથી 6.8ની રેટિંગ છે. 90% ગૂગલ યુઝરની ફિલ્મ પસંદ આવી છે. આમાં તમને જોવા મળશે તાપસી પન્નુ અને વનેલા કિશોર, બીજા પણ એક્ટર તમને આમાં જોવા મળી રહેશે. આ ફિલ્મ એક્શનની સાથે સાથે તમને આમાં કોમેડી પણ જોવા મળશે અને હોરર પણ તો છે જ. હા મિત્રો, તો મિત્રો આ બધી ફિલ્મ તમે યુટ્યુબ પર જઈ અને સર્ચ કરજો. જે જે નામ મેં ફિલ્મના કીધા છે તે તમારે સર્ચ કરવાની, એટલે બધી ફિલ્મો આવી જશે અને તમે ડાયરેક્ટ એને જોઈ શકો છો. પણ મિત્રો, તમારી કઈ ફેવરેટ પિક્ચર છે તે મને કમેન્ટ કરી જરૂર જણાવજો. નમસ્કાર.